રામેશ્વર મહાદેવની જય, મહાદેવની જય, માતની જય, ચંદ્ર ભગવાનની જય, બાપાની જય, રામદેવતાની જય. અરે અંજની ના જાયા હનુમાન સમારો બજરંગી. અંજની ના જાયા હનુમાન સમારો બજરંગી. એને ચડે છે તેલ સિંદૂર સમારો બજરંગી. ચડે છે તેલ સિંદૂર સમારો બજરંગી. મારા રામ તણા રખવાળ સમારો બજરંગી. મારા રામ તણા રખવાળ નાગઢ અવતાર સમારો બજરંગી. લીધો સમારો બજરંગી. હે રામને વાલે રામ નગરી રામ, એવા કૃષ્ણને વાલાય જોન રૂક્ષ્મણી ને વાલા કાન સમારો. સમરો બજરંગી.
હશે હશે આ બધા કે આમ જોવો.
હું મહંત નથી. હા, એ બરોબર છે. હાલો
હા હા હા.
મહંત જ કહેવાવ ને હવે.
પછી કોઈ કે એવું કામ હમણાં આગળ
હા, લોટ માગીને ખાઈ છે. મહંત ક્યાંથી મહંત
મોહન.
ભલે પડતા એ ગામ પૂરતા મહંત રાખો.
આવું કઈ નાની મના ઘર નથી. હા હા, બસ બસ, એ બરોબર.
જય હો, જય હો, જય હો બાપુ, જય હો.
હા, બીજે અમે ન હોય.
મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ.
પટો વણેલા ગાંઠિયા.
વાહ દાદા વાહ, મહાદેવ મહાદેવ,
વાહ.
જય હનુમાન દાદા.
હવે પછી
અમારા ધીરુ કાકા આવી ગયા છે. આમ જપન તમે બાકી કઈ ઘટે નહીં હો. હા હા.
ઓ વિનુ કાકા.
ધજાવાળા ધજાવાળા બાકી છે, નથી આવ્યા.
એ
બાકી છે, ઈ નથી આવ્યા.
કેટલાક મારા પડ્યા?
એ હજી ધજા ચડાવવા ગયા ની ત્રણ ચાર.
આવતા રહ્યો, આવતા રહ્યો.
હાલો પાણો દે.
લાવો લાવો.
હા, એકની પાસ થઈ ગઈ. આમ ઓલા ડાયરામ છે, ડાયરામ છે, એકાદો ફોટો લઈએ.
બધું આવી જાય.
હે દાદા દાદી નો.
આ યુટ્યુબમાં આ બધું આખું યુટ્યુબમાં છે. આ પટો વણેલા ગાંઠિયા યુટ્યુબ.
હવે હા.
શેમાં? શેમાં?
આજે અહીંયા આવ્યા.
બધાને ખાલી એટલું કહી દો, પટો વણેલા સબસ્ક્રાઇબ કરજો એમ.
ના ના, આમ જવા દે.
આ ધીરુભાઈ એમ કે આપણને એવું કઈ ન ભાવે. બોલો, આમાં શું કરવું હવે?
એમને આમાં લખેલ છે તમે? ના ના.